ભરૂચ જિલ્લામાં છોતેરમાં પ્રજાસત્તાક પર્વની ભવ્ય ઉજવણી દૂધ ખાતે કરવામાં આવી હતી રાજ્ય કક્ષાના મંત્રી કુંવરજી હળપતિના હસ્તે રાષ્ટ્રધ્વજ મંત્રીએ ખુલ્લી જીપમાં પોલીસ પરેડનું નિરીક્ષણ કર્યું હતું અને જિલ્લાવાસીઓનું અભિવાદન ઝીલ્યું હતું પોતાના સંબોધનમાં મંત્રીએ ભારત ગુજરાત અને જિલ્લાના વિકાસની ગાથા વર્ણવી હતી કાર્યક્રમમાં વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો અને સરકારી યોજનાઓના ટેબલો રજૂ કરવામાં આવ્યા હતા જિલ્લાને રાજ્ય કક્ષાએ સિદ્ધિઓ મેળવનારા લોકોનું સન્માન પણ કરવામાં આવ્યું હતું કાર્યક્રમમાં જિલ્લા પંચાયતના પ્રમુખ મહેન્દ્રસિંહ વાંસડીયા કલેક્ટર ગૌરાંગ મકવાણા જિલ્લા વિકાસ અધિકારી યોગેશ કાપશેત એસપી મયુર ચાવડા તેમજ ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસ ના રોજ ડોક્ટર સાહેબ આંબેડકર દ્વારા રચાયેલું ભારતનું સંવિધાન અમલમાં આવ્યું હતું જેની યાદમાં દર વર્ષે પ્રજાસત્તાક પર્વ તરીકે ઉજવવામાં આવે છે વીડિયો કો લાઇક કરે હમરે ચેનલ કો સબ્સક્રાઈબ કર બેલાઇકન જરૂર પ્રેસ કરે હમરી ન્યુ વીડિયો સબ થી પહેલે દેખને કે લઈ